નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, છેલ્લા ઘણા સમયથી પીએમ કિસાનનો અઢારમા હપ્તાની બધા જ ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા અને એ આતુરતાનો અંત કાલે એટલે કે પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના દિવસે આવી ગયો. પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના દિવસે આપણે બધાને ખ્યાલ છે કે માનનીય પ્રધાનમંત્રીશ્રીએ એકી સાથે વીસ હજાર કરોડ કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં રિમોટ અથવા તો પુશ બટનના માધ્યમથી ટ્રાન્સફર કરેલા છે અને દરેકના ખાતામાં પૈસા પણ આવી ગયા છે. પરંતુ અમુક ખેડૂતો એવા હશે કે જેના ખાતામાં પૈસા નથી આવ્યા, એનું બધું ઈ કેવાયસી બધું કમ્પ્લીટ હતું છતાં પણ પૈસા નથી આવ્યા. તો ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી. એકાદો દિવસ, એકથી બે દિવસની અંદર તમારા પૈસા પણ તમારા ખાતામાં આવી જશે, કારણ કે એકી સાથે બેંકો જે છે વીસ હજાર કરોડ રૂપિયા ટ્રાન્સફર થતા હોય છે, તો સર્વર ડાઉનના કારણે પૈસા હોલ્ડ થઈ જતા હોય છે અને હોલ્ડના કારણે અમુકના ખાતામાં પૈસા નથી આવતા, તો એ પણ ખાતામાં એકાદ બે દિવસની અંદર આવી જશે. તો આ વિડીયોના માધ્યમથી આપણે એવી એ માહિતી જાણીશું કે તમારું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું કે તમારા ખાતામાં પૈસા જમા થયા છે કે નહીં, અને જમા થયા છે તો કેટલા પૈસા જમા થયા છે. કારણ કે અમુક અને અમુક પેન્ડિંગ હપ્તા હોય, બે ત્રણ પેન્ડિંગ હપ્તા હોય તો એ બે હજારની લીધે બે હજારની સાથે સાથે છ હજાર રૂપિયા પણ જમા થયા હોય, બરાબર. તો એ ક્યાંથી ચેક કરવું એ હું તમને જણાવું છું. ઘણા બધા ખેડૂત મિત્રોને આવો મેસેજ પણ આવ્યો હશે કે dear customer, D B T government payment of બે હજાર રૂપિયા credit to your account S C C account S B I. તો આ પ્રમાણે ડીબીટીના માધ્યમથી ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફરના માધ્યમથી તમામના ખેડૂતોના ખાતામાં પૈસા જમા થાય છે. પરંતુ અમુક લોકોના ખાતામાં ડીબીટી એક્ટિવ ના હોય તો પણ આ હોલ્ડ થઈ જાય છે. એટલા માટે જો તમારે એ પ્રોબ્લેમ હોય તો તમારે બેંકે તપાસ કરી લેવાનો છે. બાકી આ પ્રમાણનો જો મેસેજ જો લિંક હોય, બેંક ખાતામાં મોબાઈલ નંબર લિંક હોય તો આ પ્રમાણનો મેસેજ તમને આવી ગયો છે. બાકી આપણે આજે જાણીશું કે કેવી રીતના ચેક કરવું, તો એ પણ આપણે સ્ટેપ બાય સ્ટેપ માહિતી જાણીએ. તો સૌપ્રથમ તો તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમે અહીંયા લખો પીએમ કિસાન. પીએમ કિસાન લખશો એટલે અહીંયા પીએમ કિસાનની ઓફિશિયલી વેબસાઇટ અહીંયા આવી જશે. તો એ ઓફિશિયલી વેબસાઇટમાં જ આપણે ડાયરેક્ટ ક્લિક કરી લેશું અને એમાં આપણે એન્ટર થશું. હવે ત્યારબાદ આ પ્રમાણનું પોપઅપ આવી જશે કે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા પીએમ કિસાન સન્માનિત નિધિ યોજના અઠ્ઠારવી કિસ્ત કા હસ્તાંતરણ કરીને કરકે કરીને છે અને અહીંયા નવ પોઈન્ટ ચાર કરોડ સે અધિક લાભાર્થીઓ કો. તો આ પ્રમાણનું છે. તો અહીંયા આપણે ડાયરેક્ટ એને પોપઅપ ક્લોઝ કરી લેશું અને ત્યાર પછી તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરવાનું છે એનું સ્ટેટસ જાણવા માટે. તો સૌપ્રથમ તો તમારે અહીંયા સ્ટેટસ જે છે એ તમે ચેક કરી શકો છો. સ્ટેટસ ચેક એટલા માટે કરી શકો કે ભાઈ તમારું કેવાયસી ને બધું કમ્પ્લીટ છે કે નહીં, તો એ બધું તમારે ચેક કરવું હોય તો મેં ઓલરેડી વિડીયો આજથી પાંચ સાત દિવસ પહેલાં મેં બનાવેલો છે, તો એ વિડીયો તમે આ વિડીયોના એન્ડમાં તમને મળી જશે, તો એ ત્યાંથી ચેકઆઉટ કરી શકશો. પરંતુ આપણે આજે આ બેનિફિશરી સ્ટેટસમાં આપણે ચેક કરશું કે ભાઈ તમારું બેનિફિશરી સ્ટેટસમાં તમારું નામ છે કે નહીં, બરાબર. લિસ્ટ જે છે તમને જે મળવાપાત્ર ખેડૂતો હોય તમારા ગામના કે જે પણ હોય તે, તો એ તમારે ચેક કરવાનું છે સૌપ્રથમ. તો તમારે અહીંયા પેલું જે છે કે બેનિફિશરી લિસ્ટ કરીને છે, તો એમાં આપણે ક્લિક કરવાનું છે.
એમાં ક્લિક કરશો એટલે તમારા અહીંયા સૌપ્રથમ તો તમારું જે પણ રાજ્ય હોય આપણું, તો આપણે અહીં ગુજરાત રાજ્ય સિલેક્ટ કરી લઈએ છીએ. ગુજરાત રાજ્ય સિલેક્ટ કરીને ત્યાર પછી તમારું જે ડિસ્ટ્રિક્ટ, મતલબ કે જે પણ તમારો જિલ્લો હોય એ તમારે જિલ્લો અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે અને જિલ્લો સિલેક્ટ કર્યા પછી તમારો તાલુકો સિલેક્ટ કરવાનો છે. તો હું અહીંયા તાલુકો અહીંથી કોઈ પણ સિલેક્ટ કરી લઉં છું. તાલુકો સિલેક્ટ કર્યા પછી તમારા તાલુકાના ગામડા તમામ આવી જશે. તો એ ગામડાઓ તમારે અહીંથી ચેક કરવાના છે કે ભાઈ કઈ ગામડું છે, બરાબર. તો કોઈ પણ ગામડું તમે તમારું જે પણ હોય એ તમે આ બ્લોક મતલબ કે તાલુકો, બરાબર, અહીં વિલેજ આવી જશે. ત્યાર પછી તો વિલેજ તમારું તાલુકાના જેટલા ગામડાઓ હશે એ આવી જશે અને અહીંયા તમારા ગામડા કોઈ પણ સિલેક્ટ કરી લેવાના છે, બરાબર. તો હું અહીં કોઈ પણ એક સિલેક્ટ કરી લઉં છું અને ત્યાર પછી તમારે અહીંયા ગેટ રિપોર્ટ એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે તમારા ગામની અંદર જેટલા પણ મળવાપાત્ર લાભાર્થીઓ હશે એ તમામના નામ અહીંયા આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો તમામના નામ એ ટુ ઝેડના નામ આવી જશે, જેટલા પણ નામો હશે એ તમામના આવી જશે. અહીંયાથી તમારે આ પ્રમાણે તમારે સ્ક્રોલ કરતું રહેવાનું છે. અહીંયા તમારું નામ જો ન હોય, બરાબર, તો અહીંથી નીચે સ્ક્રોલ કરો અને અહીંયાથી એકથી સાત લિસ્ટ છે, તો અહીંયા એક નંબરમાં નથી તો આપણે બીજા નંબર ઉપર ક્લિક કરીએ. બીજા નંબર ઉપર તમે એક વખત ચેક કરી લો. આ પ્રમાણે તમે ચેક કરો અહીંયા કે તમારું નામ છે કે નહીં, બરાબર છે. ના હોય તો તમારે આ પ્રમાણે અહીંયાથી ત્રીજા નંબર ઉપર ક્લિક કરવાનું છે. તો આ પ્રમાણે તમારે એક વખત ચેક કરતું રહેવાનું છે કે ભાઈ નામ છે કે નહીં. નામ આમાં હશે, બરાબર, તો ચોક્કસથી તમારા ખાતામાં પૈસા જમા થઈ જશે. પરંતુ જો નામ જ નહીં હોય તો તમારા ખાતામાં પૈસા જમા નહીં થાય. એનું કારણ કંઈક હશે કે ભાઈ કારણ તમે કેવાયસી ના કરેલું હોય અથવા તો કોઈ પણ ઇશ્યુ હોય તો એ સ્ટેટસ તમે ચેક કરવું હોય, બરાબર, તો મેં ગયા વખતે વીડિયો બનાવેલો છે, એ તમે સ્ટેટસ તમે ચેક કરી શકશો. તો સૌપ્રથમ તો તમારે એ બેનિફિશરી લિસ્ટમાં નામ હોય તો પછી તમારે આગળ વધવાનું છે, બરાબર. તો અહીંયાથી એટલું આપણે થઈ ગયું. હવે અહીંયાથી આપણે બેક વયા જશું. હવે તમારે ફરી એક વખત તમારે એક ગૂગલ બ્રાઉઝર ઓપન કરી લેવાનું છે અને તમારે આ પ્રમાણે લખવાનું છે. અહીંયા અહીંયા આપણે ક્યુ જે છે તો એ આપણે અહીંયા હટાવી દઈશું. આપણે આ પ્રમાણે આપણે અહીંથી લખવાનું છે કે P M Kisan D B T payment check Mahi info, બરાબર. ભવિષ્યમાં તમારે આજ તો નહીં પણ ભવિષ્યમાં તમારે ક્યારેય પણ આવી રીતના ચેકઆઉટ કરવાનું હોય કે ભાઈ મારા ખાતાની અંદર કેટલા હપ્તા જમા થવાના છે, તો એ તમામ માહિતી અહીં તમને અહીંયાથી મળી જશે. તો અહીંયા પેલી વેબસાઇટ આવી જશે, અહીંયા આ પીએમ કિસાન યોજના પેમેન્ટ ચેક કેસે કરે, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરવાનું છે અને તમારે અહીંયા કેવી રીતે સ્ટેટસ ચેક કરવું એની માહિતી તમને અહીંયા મળશે. પરંતુ આપણે નીચે સ્ક્રોલ કરશો એટલે બે ઓપ્શન તમને મળી જશે. અહીંયા પ્રમાણે જોઈ શકો છો ડીબીટી પેમેન્ટ ચેક ઓપ્શન કરીને છે અને ડીબીટી પેમેન્ટ ચેક આધાર. તો આપણે અહીંયા ચેક ઓપ્શન પહેલું ઓપ્શન છે, તો એના ઉપર આપણે ક્લિક કરીશું. એના ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમારે અહીંયા કેટેગરી સિલેક્ટ કરવાની છે. તો કેટેગરીમાં તમારે પીએમ કિસાન તમારે કેટેગરી સિલેક્ટ કરવાની છે. આ ડીબીટી સ્ટેટસ કરીને છે, તો એમાં આપણે પેમેન્ટ રહેવા દેવાનું છે. અને ત્યાર પછી તમારે એન્ટર બેનિફિશરી કોડ જો તમારી પાસે હોય તો તમારે અહીંયા નાખી શકો છો. બાકી તમારે એન્ટર એપ્લિકેશન આઈડી તમે જ્યારે પણ ફોર્મ ભરેલો હશે અને તમારી પાસે એપ્લિકેશન આઈડી મતલબ કે એપ્લિકેશન નંબર આવ્યો હશે તો એ એપ્લિકેશન નંબર અહીં તમારે ટાઈપ કરવાનો છે. ત્યાર પછી અહીં વેરિફિકેશન કોડ જે નીચે છે એ અહીં ઉપર ટાઈપ કરવાનો છે અને ત્યાર પછી તમારે સર્ચ ઉપર ક્લિક કરવાનું છે. સર્ચ ઉપર ક્લિક કરશો એટલે તમારું જે પણ સ્ટેટસ હશે, તમારા ઇન્સ્ટોલમેન્ટ કેટલામાં તમને મળવાનો છે, કેટલા પૈસા તમારા ખાતામાં જમા થવાના છે એ તમામ આવી જશે. પ્રોસેડ હશે તો પ્રોસેડ, પેન્ડિંગ હશે તો પેન્ડિંગ, આ તમામ વસ્તુ આવી જશે. પરંતુ મારી પાસે અત્યારે કોઈ એવો નંબર નથી, બરાબર, એટલા માટે તમને લાઈવ પ્રૂફ કરીને નહીં બતાવી શકીશ. પરંતુ તમે એપ્લિકેશન આઈડી તમે અહીં ટાઈપ કરશો તો તમારે ચોક્કસ તમારું સ્ટેટસ જે છે એ બતાવી શકશે. એપ્લિકેશન આઈડી તમને ખ્યાલ ના હોય તો પછી તમારે, મેં એને ઓલરેડી એક વીડિયો બનાવેલો છે, તો એ વીડિયો હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ચેકઆઉટ કરી એપ્લિકેશન એપ્લિકેશન આઈડી મેળવી અને તમે અહીંથી સ્ટેટસ તમારું જે પણ હશે એ તમે ચેક કરી શકશો. તો આ પ્રમાણે તમને ટોટલ માહિતી આપી છે મિત્રો કે તમારી બેનિફિશરીમાં સૌ પ્રથમ તો તમારે જવાનું છે અને એમાં નામ હોય તો તમારે અહીંયા આવવાનું છે. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.